બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાની બરાનીયા માધ્યમિક સ્કૂલની ખસ્તા હાલત. વહેલી સવારે સ્કૂલના એક રૂમમાં બે ફૂટ જેટલા તળ બેસી જવાનો વિડીયો VIRAL થયો હતો, જે અંગે ખરાઈ કરતા વિડીયો સાચો છે તેવી હકીકત જોવા મળી હતી. બે હજાર પંદરમાં બનેલ આ અલગ અલગ ધોરણના હાઈસ્કૂલમાં કુલ પાંચ રૂમ આવેલા છે. આ શાળામાં માત્ર પિસ્તાલીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ હાઈસ્કૂલમાં શિક્ષણ કાર્ય માટે ઉપયોગમાં લેવાતા પાંચ રૂમો પૈકી માત્ર બે રૂમોમાં જ અભ્યાસ થાય છે. જાણવા મળતી વિગત મુજબ સ્કૂલના બાંધકામમાં નીચેના તળની માટી ધસી જવાથી ત્રણ રૂમોની ખસ્તા હાલત છે. બાકીના ઉપયોગમાં લેવાતા બે રૂમો પણ આવતા દિવસોમાં તૂટી પડે એવી સંભાવના વ્યક્ત કરાઈ છે. ત્યારે આવી હાઈસ્કૂલમાં શિક્ષણ કાર્ય કેટલું યોગ્ય તે મોટો સવાલ છે. જીવના જોખમે અભ્યાસ કરતા બાળકો અને અભ્યાસ કરાવતા શિક્ષકોને આ સ્કૂલમાં આવતા ડર લાગે છે. શાળાનું આખું બિલ્ડિંગ જર્જરિત સ્થિતિમાં જોવા મળી રહ્યું છે. ત્યારે પહેલા સ્કૂલના બાંધકામમાં પાયાની માટી ઘસવાનું શરૂ થાય છે, ત્યારબાદ ફૂટ કે બે ફૂટના ગાબડા બિલ્ડિંગમાં ચોતરફ જોવા મળી રહ્યા છે. સરકારમાં અનેકવાર રજૂઆત કરવા છતાં આ શાળામાં મજબૂત બાંધકામ થયું નથી. બીજી તરફ એ પણ જાણવા મળ્યું છે કે પાંચ સાત વર્ષમાં લાખો રૂપિયાના ખર્ચે બનેલા શાળા ખંડેર જેવા બની જાય તો તેના માટે બાંધકામ કરનાર એજન્સી કે બાંધકામ કરાવનાર વિભાગ પણ જવાબદાર હોઈ શકે. ગામ સરપંચ કહી રહ્યા છે કે વિદ્યાર્થીઓમાં જીવનું જોખમ હોય તો આ શાળાને શિક્ષણ વિભાગ દ્વારા બંધ કરાવી દેવી જોઈએ. લાખ રૂપિયાનો ખર્ચ છતાં જો શાળા બંધ કરવી પડતી હોય તો શાળાના વિદ્યાર્થીઓનું ભવિષ્ય શું તે પણ એક મોટો સવાલ છે. શાળામાં ભણતા વિદ્યાર્થીઓના વાલીઓ કહે છે કે આ શાળાને તાળા લાગી જેવી અહીંયા RAJKOT જેવો કાંડ ન સર્જાય તે માટે અને શાળાને પાડી નવી શાળા બનાવવામાં આવે તેવી માંગ વાલીઓની છે.
મારું નામ બગોદરિયા રાજેશભાઈ છે. હું બરાનિયા ગામનો વતની છું. અમારે અહીંયા માધ્યમ નવ દસ ધોરણની નિશાળ છે. એના રૂમ બે બેવી ગયા, બે અચાનક બેથી ત્રણ ફૂટ બેવી જાય બેવી ગયા છે. હવે આને અમારે છોકરાઓને અહીંયા જીવના જોખમમાં મૂકીને ભણવા આવે છે. અમારે સરકાર સામું એક જ માંગ છે કે હાલ પૂરતું આ અમારા છોકરાનું ભણતર ન બગડે તો બીજી જગ્યાએ અમારા છોકરાને શિફ્ટ કરી દે અને આ નિશાળને હાલ બંધ કરવામાં આવે અને આનું જલ્દીથી કામ ચાલુ કરવામાં આવે.
અ, મારું નામ મેણિયા નરસિંહભાઈ છે. હું બરાનિયા ગામનો વતની છું. જે અમારે ગામની માધ્યમિક શાળાનો જે વિડીયો VIRAL થયો હતો મીડિયામાં, તે એકદમ સાચો છે અને આ સ્કૂલના પાયા એવા છે કે જે અચાનક જ બે ત્રણ ફૂટ બેસી જાય છે. તો અમારે એક જાગૃત વાલી તરીકે અમારી એવી માંગ છે કે આ સ્કૂલને હાલ તાળા દેવામાં આવે અને અહીંના વિદ્યાર્થીઓ છે એને અન્ય જગ્યાએ શિફ્ટ કરવામાં આવે અને જેથી કરી એમનું શિક્ષણ કાર્ય બગડે નહીં. અને આ સ્કૂલમાં RAJKOT અને જે સુરતમાં ઘટના ઘટી એવી સ્કૂલ ઘટના બરાનિયાના અ, બોટાદના બરાનિયા ગામમાં ન બને તે માટે અમારી સ- સરકાર પાસે એવી માંગ છે કે આ સ્કૂલને હાલ પૂરતી બંધ કરવામાં આવે અને નવી સ્કૂલનું કામ ચાલુ કરવામાં આવે.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.